નમસ્કાર દોસ્તો, sulabh jankari YouTube ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. હમણાં હમણાં જ કેન્દ્રીય નાણામંત્રી નિર્મલા સીતારમણે બે હજાર પચીસ છવ્વીસનું બજેટ રજૂ કર્યું. આ બજેટમાં કિસાન ક્રેડિટ કાર્ડમાં ત્રણ લાખને બદલે પાંચ લાખ લોન ચૂકવવાનું નક્કી કર્યું છે. તેમના આ ફેસલાથી દેશના કરોડો કિસાનોને ફાયદો થયો છે. એક સર્વેક્ષણ મુજબ કિસાન ક્રેડિટ કાર્ડની સંખ્યા સાત પોઈન્ટ પંચોતેર કરોડ હતી વર્ષ ચોવીસ પચીસ પ્રમાણે, અને એના દ્વારા નવ પોઈન્ટ એકાસી કરોડ રૂપિયાની લોન ચૂકવવામાં આવી હતી. કિસાન ક્રેડિટ કાર્ડ ઉપર જે લોન આપવામાં આવે છે તેનો વ્યાજ દર આમ તો સાત ટકા છે વર્ષનો, પણ કિસાનોને રાહત દેવા માટે સરકાર તેમના ઉપર સબસિડી આપે છે. જો કિસાન સમયે સમયે ઋણ ચૂકવશે તો ત્રણ ટકા સબસિડી મળશે અને એટલે કેસીસીના વ્યાજની રકમ ચાર ટકા થઈ જશે. કિસાન ક્રેડિટ કાર્ડના હકદાર કોણ કોણ છે? તો કિસાન અને મત્સ્યપાલક, ડેરી ફાર્મિંગ ચલાવનાર, પશુપાલન કરનાર અને બાગાયતી ખેડૂત, આ લોકો કેસીસીના હકદાર છે. પણ આ માટે શરત એટલી છે કે તેમની ઉંમર અઢારથી પંચોતેર વર્ષ વચ્ચેની હોવી જોઈએ અને તે ભારતીય હોવો જોઈએ. મિત્રો, હવે વાત કરીએ કે આ ક્રેડિટ કાર્ડ આપણને કઈ રીતે મળી શકે. તો મિત્રો, આ કાર્ડ મેળવવાની પ્રક્રિયા એકદમ સરળ છે. આ કાર્ડ સરકારી અને પ્રાઇવેટ બેંકો, ગ્રામીણ બેંકો, સહકારી મંડળીઓ પાસેથી લઈ શકાય છે. આ માટે ઓફલાઈન અને ઓનલાઈન બંને રીતે અરજી કરી શકાય છે. કિસાન પોતાની નજીકની બેંક શાખામાં જઈને આ આવેદન ફોર્મ ભરી શકે છે અને અરજીની સાથે જરૂરી દસ્તાવેજ જેવા કે પાન કાર્ડ, આધાર કાર્ડ અને જમીનના ડોક્યુમેન્ટ અને પાસપોર્ટ સાઇઝનો ફોટો જમા કરાવી શકે છે. હવે મિત્રો, ઓનલાઈન ફોર્મ કઈ રીતે ભરવું તે આપણે જોઈએ. રીતે સૌથી પહેલાં આપણે ક્રોમ બ્રાઉઝર ઓપન કરીને એમાં S B S B I dot C O dot in આ લખી અને સર્ચ કરવાનું છે, એટલે આવું પેજ ખુલશે. આવું પેજ જ્યારે ખુલે ત્યારે જે આ થ્રી ડોટની લાઈન છે, બરાબર, તો અહીંયા આપણે ક્લિક કરવાનું છે. એટલે એમાં એગ્રીકલ્ચર એન્ડ રૂરલ લખેલું આવશે, જે અહીંયા અહીંયા લખેલું છે, બરાબર. એના ઉપર આપણે ક્લિક કરીએ એટલે આ કૃષિ બેન્કિંગ એ લખેલું છે, તો એના એના ઉપર આપણે ક્લિક કરીએ, બરાબર. તો અહીંયા ક્રેડિટ કાર્ડ લખેલું છે, જે ક્રેડિટ કાર્ડ, બરાબર, એના ઉપર ક્લિક કરવાનું છે. તો મિત્રો, આ રીતનું પેજ ખુલશે. હવે એને આપણે સ્ક્રોલ કરતા જવાનું છે, એટલે સૌથી નીચે આવેદન ફોર્મ લખેલું આવશે, બરાબર. એના પર ક્લિક કરશો એટલે ડાઉનલોડ અગેન, ડાઉનલોડ એ જે ફોર્મ છે એ ડાઉનલોડ પીડીએફમાં ડાઉનલોડ થશે. આ રીતના એ ફોર્મ જ્યારે ડાઉનલોડ થાય એની પછી એ તમારે સંપૂર્ણપણે અને સાચી વિગત સાથે ભરી અને પાછું ત્યાં સબમિટ કરવાનું છે. તો મિત્રો, આ રીતે આપણે Kisan Credit Card માટે ઓનલાઈન અરજી કરવાની રહેશે. તો મિત્રો, આ રીતે ફોર્મ ભર્યા પછી પછી ઓફલાઈન ફોર્મ ભર્યું હોય કે પછી ઓનલાઈન ભર્યું હોય, ગમે તે રીતે ફોર્મ ભર્યું હોય, પણ ફોર્મ ભર્યાના ત્રીજા ચોથા દિવસ પછી બેંક ખુદ તમારો સંપર્ક કરશે અને કિસાન ક્રેડિટ કાર્ડની પ્રક્રિયા શરૂ કરી દેશે. હવે આ KCC કાર્ડ ઉપર તમને પાંચ લાખ રૂપિયાની પાંચ વર્ષ માટેની લોન મળશે. આ લોન પાંચ વર્ષ પછી રિન્યુ કરવામાં આવે છે. વર્ષમાં બે વાર વ્યાજ ભરવો પડે છે અને વર્ષમાં એક વખત લોનની પૂરી રકમ ભરવી પડે છે અને ત્યાર પછીના બીજા દિવસે તે લોન તમે પાછી મેળવી શકો છો. વર્ષમાં બે વખત વ્યાજ અને એક વખત લોન પૂરી ભર્યા પછી તમે સબસિડીના પાત્ર બની શકો છો.
જો આમ નહીં કરો તો તમારે સાત ટકા પ્રમાણે વ્યાજ ભરવું પડશે અને તે પણ સમયે સમયે નહીં ભરો તો ખાતું એનપીએ પણ થઈ શકે છે. આ Kisan Credit Card કઢાવવા માટે તમારે કોઈ પણ જાતની ફી ચૂકવવી પડતી નથી, પણ લોન લેવા માટે ત્રણ લાખમાં કોઈ ફી નથી, પણ ત્રણથી વધારે રૂપિયાની લોન લેવી હોય, એટલે કે ત્રણ લાખથી વધારે લોન લેવી હોય તો ઝીરો પોઈન્ટ પાંત્રીસ ટકા પ્લસ જીએસટી ચૂકવવાની રહે છે. તો મિત્રો, આ માહિતી તમને ગમી હોય તો મારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. લાઈક કરજો, એમાં કોમેન્ટ કરજો અને મિત્રોને શેર કરજો. અત્યારે બસ આટલું જ. ફરી મળીશું એક નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ, જય ભારત, જય ગુજરાત.